મોરબી શહેર અને જિલ્લામાં થઈ રહેલા વિકાસ કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમમાં હાજરી આપવા આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આવવાના હોય, સીએમના આ મુલાકાતને લઈને જિલ્લા પોલીસ તંત્ર દ્વારા સતર્કતા દાખવવામાં આવી રહી છે અને અલગ અલગ સ્થળોએ ચેકિંગ કરવામાં આવ્યું છે. ઉપરાંત બંદોબસ્ત પણ ચુસ્ત ગોઠવવામાં આવ્યો છે. આ કાર્યક્રમને લઈ મુખ્યમંત્રીને કોંગ્રેસ દ્વારા પડકાર ફેંકવામાં આવ્યો છે કે જો તેઓને રજૂઆત કરવા માટે સમય આપવામાં આવશે તો નગરપાલિકામાં થયેલા કરોડોના ભ્રષ્ટાચારને તેઓ ઉજાગર કરશે. કોંગ્રેસની આ ચીમકી બાદ પોલીસ સતર્ક બની હતી અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કિશોર ચીખલિયા, શહેર કોંગ્રેસ પ્રમુખ પુષ્પરાજસિંહ જાડેજા તેમજ કોંગ્રેસ અગ્રણીઓને આજે સવારે તેમના ઘરે નજરકેદ કર્યા હતા અને તેઓને અન્ય કોઈ કાર્યક્રમમાં હાજરી ન આપે તેની ખાસ તકેદારી પોલીસ દ્વારા લેવામાં આવી છે.